યાત્રાધામ અંબાજીમાં ઉત્તરાયણના દિવસે એક માઈ ભક્તે માતાજીને રૂપિયા ત્રણ લાખ સત્યાવીસ હજારનો નો સોનાનો હાર ભેટ આપ્યો હતો આ અંગે સૂત્રોએ જણાવ્યું હતું કે જોધપુર સુરત અને બાડમેરના ભક્તો યાત્રાએ નીકળ્યા હતા જેઓ ઉત્તરાયણના દિવસે યાત્રાધામ અંબાજી ખાતે આવ્યા હતા જ્યાં રૂપિયા ત્રણ લાખ સત્યાવીસ હજાર પાંચસો એકની ની અઠાવન પોઈન્ટ પાંચસો ગ્રામ નો સોના હીરા જળીત હાર અંબા ના ચરણો ધર્યો હતો આ માઈ ભક્તો નાકોડા બાડમેર માંડોલી અને ખેતલાજી દર્શન કરી પછી યાત્રાધામ અંબાજી પહોંચ્યા હતા જોકે તેઓ પોતાનું નામ ગુપ્ત રાખવાનો આગ્રહ રાખ્યો હતો ચાર દિવસ આજ અંબાજી પહોંચે હે સબસે પહેલા ચઢાવા પરિવાર કે ભાઈ ભાઈ મેં બોલના બોલી હુસ માંડોલી ગયે वहाँ पे भी चढ़ा हुआ था उसके बाद में खेतला जी वहां पे भी चढ़ा हुआ था आज हम लोग अम्बा जी पहुंचे हैं और यहाँ बहुत हर्षोल्लास के साथ एक बहुत अच्छा माहौल है और हम लोग एक माता जी के लिए हार लेके आए हैं हमारे परिवार के हमारे भाई ने एक माता जी को एक सदा से हार चढ़ाया तो आज बहुत खुशी हो रही है कि जो उसके मन में एक चीज थी वो पूरी हुई और बाकी तो सब अच्छा लग रहा पूरा परिवार साथ में રીના પરમાર ટુડી ન્યૂઝ ગુજરાતી